બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકા મથકે સરસ્વતી સાધના સહાયની સાયકલ ધૂળ ખાઈ રહી છે. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકા મથકે સરસ્વતી સાધના હેઠળ મળતી વિદ્યાર્થિનીઓની સાયકલ હાલમાં જાણે વડગામ ખાતે ચોમાસાની ખેતી કરી હોય તેવું દ્રશ્ય જોવા મળે છે. વડગામ ખાતે લગભગ 1000 ઉપર કાટ ખાઈ ગયેલી અને ટાયર પર જામ થઈ ગયેલી હોય, સાયકલના તમામ સ્પેર પાર્ટ્સ પર કાટ ચડી ગયેલો હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે ત્યાં રહેલા માણસોને પૂછતા જ તેઓએ કહ્યું કે આ સાયકલો અમારે સાફ કરીને મોકલવાની છે, તો શું આવી કાટ ખાઈ ગયેલી અને ભંગારના ભાવમાં જતી હોય તેવી લાગી રહેલી સાયકલો શું હવે તમામ સ્કૂલમાં જશે? અને જશે તો સાવ ખરાબ હાલતમાં. આ સાયકલ વિદ્યાર્થીનીને ચલાવવા લાયક પણ નથી. શું આવી સાયકલનું વિતરણ થશે તે તો આવનાર સમય જ બતાવશે. વડગામ તાલુકાના લોકોમાં ચાલી રહી છે ચર્ચા. વડગામ ખાતે સાયકલોનું વાવેતર આપ જોઈ રહ્યા છો.